Radhanpur highway પર આજે ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માત થતાં radhanpur highway ઉપર મોતની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યું છે. સાથે જ આ અકસ્માતમાં મૃત્યુ આંક 6 પર પહોંચ્યો છે. રૂવાડા ઊભા કરી દે તેવા દ્રશ્ય સામે આવ્યા છે. સાથે જ આ અકસ્માત એટલો ભયાનક હતો કે મૃતકોના શરીર પણ એકબીજાને ચોંટી ગયા.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. સમી radhanpur highway પર ગંભીર અકસ્માતનો બનાવ સામે આવ્યો છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે અકસ્માત થયો છે, જેમાં 6 લોકોના મોત થયા હોવાનું પણ સામે આવ્યું છે. મૃતકો રાધનપુરના વાદી વસાહતના રહેવાસી હતા, જેઓ પોતાના ઘરે જઈ રહ્યા હતા તે દરમિયાન અકસ્માતનો ભોગ બન્યા હતા. બીજી તરફ લાશોને કાઢવા માટે ક્રેનને બોલાવવામાં આવી છે અને મળતી માહિતી મુજબ હિંમતનગરથી માતાના મઢ જતી એસટી બસે રિક્ષાને અડફેટે લીધી હતી, જેથી રિક્ષાનો કચ્ચરઘાણ થયો છે. જ્યારે રિક્ષામાં સવાર 6 લોકોના મોત થયા છે અને સમીના ગોચનાદ નજીક આ અકસ્માત સર્જાયો છે. આ અકસ્માતમાં રિક્ષામાં સવાર લોકો બસના આગળના ભાગમાં દબાઈ ગયા હતા, જ્યારે બસ રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી. અકસ્માતના કારણે radhanpur highway મોતની ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યો હતો. જો કે અકસ્માત બાદ પોલીસ સામે આક્ષેપો પણ થયા છે અને પોલીસ ત્યાંથી પસાર થઈ તો પણ પોલીસનું વાહન ઊભું ન રહ્યું હતું.
accident થયા પછી ટ્રાફિકવાળા પોલીસવાળાની ગાડી 3 જણ આરામથી સૂતા હતા. અમે બધાએ હાથ લાંબો કર્યો, તેમ છતાં ઊભો નથી રહ્યો ટ્રાફિક પોલીસવાળો. ટ્રાફિક પોલીસવાળાની ગાડી હતી, ઊભો નથી રહ્યો.
કઈ જગ્યાએ સુતા હતા?
ગાડીની અંદર.
હા, કઈ જગ્યાએ આટલા કઈ જગ્યાએ આટલા?
શું ગોચનાદ વચન બાસપા વચ્ચે ગાડીનો accident થયા પછી ટ્રાફિક પોલીસની ગાડી નીકળી છે.
પોતાના હદ વિસ્તારમાં કોઈ બનાવ બને તો જ પોલીસ દખલગીરી કરતી હોય છે. બાકી ભૂતકાળમાં અનેક એવા કેસ સામે આવ્યા છે જેમાં પોલીસ મૂક પ્રેક્ષક જોઈને ઘટના સ્થળ પરથી નીકળી જતી હોય છે અને આવું જ કંઈક radhanpur highway પર અકસ્માત સર્જાયો ત્યાં બન્યું હશે, જેથી ઘટના સ્થળ પર હાજર એક વ્યક્તિ રોષે ભરાયો હતો અને આ વ્યક્તિએ કહ્યું કે પોલીસની ગાડી નીકળી. અકસ્માત જગ્યા પર હાજર લોકોએ તેને હાથ બતાવી અને તેને રોકવાનું કહ્યું, પણ આ કારમાં 3 પોલીસવાળા ઊંઘી રહ્યા હતા અને તેણે શું બન્યું તે જોવાની તસદી પણ ન લીધી. એસટી અને રિક્ષા વચ્ચે ગંભીર અકસ્માત થયો. એસટી બસ અડફેટે આવેલી આ રિક્ષાનો ભૂક્કો બોલાવી દીધો, તેમજ મૃતકોના શરીર એકબીજાને ચોંટી જાય તેવો આ ગંભીર અકસ્માત હતો અને રૂવાડા ઊભા કરી દે તેવા દ્રશ્યો પણ સામે આવ્યા. બીજી તરફ અકસ્માતને પગલે highway પર લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા, તેમજ રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ ઘટના સ્થળ પર પહોંચ્યા છે. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરે જણાવ્યું છે કે આજે ભયંકર અકસ્માતની ઘટના બની છે. એસટી બસ અને રિક્ષા વચ્ચે આ અકસ્માત હતો અને જેમાં વાદી વસાહતના 6 લોકોના મોત થયા છે અને 108ને બોલાવવામાં આવી છે અને લાશોને બહાર કાઢવા માટે ક્રેનને પણ બોલાવવામાં આવી છે અને મૃતકોના પરિવારને સહાય આપવા માટે હું સરકારને રજૂઆત કરીશ કે મૃતકોના પરિવારને 4-4 લાખ રૂપિયા સીએમ ફંડમાંથી આપવામાં આવે તેવો હું પ્રયાસ કરીશ.
આ તમામ મૃતકો તેમના ઘરે જઈ રહ્યા હતા અને હિંમતનગરથી માતાના મઢ જતી બસે આ રિક્ષાને અડફેટે લીધી હતી, જેથી રિક્ષાનો કચ્ચરઘાણ થયો હતો અને જ્યારે આ રિક્ષામાં સવાર 6 લોકોના મોત પણ થયા છે. આ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહેજો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.